હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસને શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Mahuva market yard, Halvad market yard, Jamnagar market yard, Junagadh market yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રેપન. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચોસઠ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાણું. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાસઠ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોત્રીસ. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છેતાલીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને અગિયાર રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jasdan market yard na bajar bhav. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. એરંડા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર છસો. મેથી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાવન રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ત્રીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પાંસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચ્યાસી. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોપન. ચણા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યાવીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોવીસ. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બ્યાસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે.
રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચાર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસો રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એંસી રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ. જીરું તો તેના નીચા ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર સો નંગના ભાવ એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ. અડદ તો તેના નીચા ભાવ પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એક રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અગિયાર. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા પૂરા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોપન રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો આડત્રીસ. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને નેવું રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચોતેર.
તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને સાઠ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સાઠ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંદર. તુવેર તો તેના નીચા ભાવ નવસો ત્રાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. મગફળી તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસઠ. કપાસ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બોતેર. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાસઠ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છવ્વીસ રૂપિયા. ચણ્યા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. વટાણા તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છ્યાસી રૂપિયા. વાલ દેશી તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. મેથી તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. જુવાર તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એક રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન.
તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકાવન. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકાવન. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો એક. લસણ તો તેના નીચા ભાવ પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને બે રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ત્રણસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો છન્નું રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો સાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સોતેર. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચ્યાસી રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પિસ્તાલીસ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો બાવન. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એક રૂપિયો. અજમો તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો અઠ્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકાવન. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવ હજાર ને નવસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને આઠસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.